જો હું રક્ષાબંધને રાખડી બાંધવા ન આવું ને તો તું આવજે મારા ઘેર રાખડી બંધાવવા.
સારું, હું આવીશ. અને મૂકી જાઉં હું તને?
ના ના, હું જતી રહી.
હાંસવીને જાજે અને છે ને ધ્યાન રાખજે, હવે માથાકૂટ કરતી નહીં ખોટી.
હા.
મુક્તિ, એક મારી વાત હંમેશા મગજમાં રાખજે. મેં જે દિવસે તારા લગ્ન કરી, તારું કન્યાદાન આપી અને તારે સાસરે વળાવીને, એ દિવસે તારી ઉપરના બધા હકો મેં તારા સાસરિયાને સુપ્રત કર્યા છે. સુખ અને દુઃખ તો હરેક સ્ત્રીના જીવનમાં આવવાના છે, પણ એ ઘર છોડી.